આ તો અમારે તો આપણે અમે તો વર્ષોથી અહીંયા રહીએ એટલે પછી છે.
એક અઠવાડિયું રહીને આવ્યા હતા.
હવે પણ આ ગરમી સિઝનમાં અહીંયા આવવાનું
એક અહીંયા વચ્ચે શિવ મંદિર આવી ગયું, ખબર?
નહીં. જો બેટા આવ્યું.
હું આવ્યું.
હા, જો જોવું તો
પગથિયા ચડીને
જો આ પર્વત પરથી નીચે ઉતર્યા.
ખબર પડે.
ક્યાંથી આપણે સીડી ચડીને ચડ્યા હતા ને શિવ મંદિર,
હવે હવે બહાર નીકળીએ છીએ હવે.
હમ.
Bye bye Ambaji.
અહીં યાદ આવે છે?
હમ હમ જો જો ઉતરતા ગયા હવે. જો આજુબાજુ પર્વત છે, આપણે ખાડામાં છીએ.
દાદાને ઘેરથી આવ્યા હતા ત્યાં અંબાજી થઈને આપણે નતા ગયા?
કાન બંધ થઈ ગયા. ઓ
આ તો અહીં આબુ જઈએ તો ખબર પડે હે નહીં? આબુ ગાડી ચડાવી હોય અહીંથી અંબાજી જઈ તારે.
પડી ગઈ. ઓ બાપરે, આબુ તો વધારે પડતું જ હતું, મજા આવી ગઈ હતી પણ.
ઠંડીની સિઝનમાં જવાનું મજા આવે, જાન્યુઆરી હોય ને, ફેબ્રુઆરીના ટાઈમમાં.
ચલો જઈએ.
બહુ ઠંડી નહીં, બહુ ગરમી નહીં, એ ઠંડીનો એન્ડ હોય.
બે હજાર દસમાં આવ્યા હતા
આવા ટર્નિંગ છે આબુમાં.
અને આપણે
આંધી ખતર, આંધી શાર્પ છે દાદા.
હા, તે ખતરનાક.
ખેડ બ્રહ્મા ખાવા રોકાયા હતા, એટલે કલાક બે કલાક નીકળી ગયા હતા. પેલો ચડ્યો
મજા પનવીને હે પનવી?
ઓફ કોર્સ.
જો જો ધક્કો.
આબુમાં તો વધારે પેટમાં ગુળગુળ થાય. હા,
મને બધા માઉન્ટેન્સને બાય બાય.
આપણે જ્યાં ગાડી પાર્ક કરીને પાછળ જે હતો ને ડુંગર, ત્યાં તો સિન્ટેક્સની ટાંકી હતી ઉપર.
હા, એ જ.
લોકો બધા કામ કરતા હોય ને એને પાણી જોઈએ તો શું કરતે કરવું પડે.
હમ. મજા આવે તને એવું? તને તને માઉન્ટેન્સ ગમે કે તને બીચીસ ગમે?
ખેતરો હતા. આ તો અહીંયા આપણે આવું છે. રાજસ્થાનમાં પર્વતો પર ખેતરો જ છે,
તને સી ગમે કે માઉન્ટેન્સ ગમે?
એ પેલો પટાવાળો હતો ને, એને એવું જ
રેસિડેન્સ.
કઈ સૌથી વધારે?
કીધું કે અહીં અંબાજીમાં પાણી ઓછું છે, પણ અમારું ઘર અહીંયાથી અંબાજીથી વીસ કિલોમીટર થાય.
હવે સૌથી વધારે શું ગમે?
શિખર કયું નામ કીધું, ત્યાં અમારું પાણી એકસો ને કંઈ કેટલા ફૂટે જ
બંને.
સૌથી વધારે
મળી રહે છે, એકસો ને દસ ફૂટ.
એકસો ત્રીસ.
કોઈ એક.
અહીંયા નથી મળતું પાણી, એટલે અહીંયા ખેતીવાડી એ નથી.
સી, દરિયો.
એ લોકો આ પર્વત ઉપર ખેતી કરે.
સાચો જવાબ. તારે બી દરિયો ગમે.
પતી ગયું બેટા, પતી ગયું, બાય બાય થઈ ગયું.
એ કે કૂતરું એના બચ્ચાને કોઈ ગાડીવાળાએ મારી નાખ્યા છે, એટલે એ કૂતરું વસે ત્યાં પાળેલું છે.
અત્યારે પછી રાતે બિલાડાને પાડી દીધું.
રાઈટ.